તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતની આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગી શકે છે. જે આ દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલીયા, ઈસુદાન ગઢવી અને કેજરીવાલની ધરપકડની માંગ કરવામાં આવી છે. વિગતવાર માહિતી મેળવીએ તો નેપાળમાં સોશિયલ મીડિયા પર પ્રતિબંધ વિરુદ્ધ શરૂ થયેલા યુવાનોના આંદોલનને ભારતના પાડોશી દેશની રાજનીતિને હચમચાવી નાખી છે. કાઠમંડુથી લઈને અનેક શહેરોમાં હિંસક પ્રદર્શન અને નેતાઓના ઘરોમાં આગચંપીની ઘટનાઓ બની હતી, જેને પગલે પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી સહિત અનેક મંત્રીઓએ સત્તા અને દેશ બંને છોડવો પડ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટીના સુરત યુનિટ દ્વારા ફેસબુકમાં એક પોસ્ટ મૂકવામાં આવી, જેને લઈને રાજકારણ ગરમાયું છે. મિત્રો, જેને લઈને પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાન ગઢવી, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા અને પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની માંગ ઉઠી છે. હકીકતમાં સુરતના ખોલવડ વિસ્તારમાં રહેતા રોહિત રૂપાપરા નામના યુવકે કામરેજ પોલીસ પંથકમાં અરજી આપી છે, જેમાં આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ, પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા વિરુદ્ધ દેશના યુવાનોને હિંસા માટે ભડકાવવા માટે કૃત્ય બદલ ફરિયાદ દાખલ કરવાની માંગ કરવામાં આવી છે. પોતાની ફરિયાદમાં રોહિત રૂપાપરાએ જણાવ્યું કે ગત 9 સપ્ટેમ્બરના રોજ તેઓએ આમ આદમી પાર્ટી સુરતના ફેસબુક પેજ ઉપર એક પોસ્ટ જોઈ હતી, જેમાં લખવામાં આવ્યું હતું કે શ્રીલંકા, બાંગ્લાદેશ અને હવે નેપાળમાં સત્તાના વિરોધમાં યુવાનો રોડ ઉપર, ભારતના યુવાનો ક્યારે જાગશે? આ પોસ્ટની નીચે કોમેન્ટમાં લખવામાં આવ્યું હતું કે જાગો જાગો, તમારા વોટના અધિકારનો ઉપયોગ કરી સારા અને ભણેલા ગણેલા લોકોને સત્તા પર બેસાડો. અભણ લોકોને સત્તામાં બેસાડીને કોઈ વિકાસ નહીં થાય, પરંતુ કૌભાંડો જ થવાના છે. મિત્રો, રોહિત રૂપાપરાએ આક્ષેપ કરતા વધુમાં જણાવ્યું કે આમ આદમી પાર્ટી સુરત દ્વારા કરવામાં આવેલી આ પોસ્ટનો ઈરાદો દેશમાં પણ નેપાળની જેમ બળવો કરવાનો હોવાનું જણાય છે.
કેજરીવાલની પાર્ટી દેશમાં અરાજકતા ફેલાવવા યુવાનોને ગેરમાર્ગે દોરી રહી છે. આથી આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ, ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા, સુરત શહેર પ્રમુખ એવા ધર્મેશ ભંડેરી અને વિપક્ષના નેતા પાયલ સાકરિયા વિરુદ્ધ ગુનો નોંધીને તેમની ધરપકડ કરવી જોઈએ. આ બાબતે કામરેજના પોલીસ ઇન્સ્પેક્ટર એવા એડી ચાવડાએ જણાવ્યું કે રોહિત રૂપાપરાએ આપેલી અરજી બાબતે આગળ તપાસ કરવામાં આવશે. હવે મિત્રો, નેપાળમાં ફરી એકવાર વિવાદને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે નેપાળમાં જેનજી આંદોલને 2 દિવસમાં જ સરકારને ઉથલાવી પાડી છે. નેપાળમાં શુક્રવાર સુધી કર્ફ્યુ વધારી દેવામાં આવ્યો છે. નેપાળના રામેછાપ જિલ્લા જેલમાં કેદી ભાગવા જતા સેનાએ ફાયરિંગ કર્યું હતું. તો બીજી તરફ નેપાળમાં વિવાદને જોતા ભારતે બોર્ડર બંધ કરી છે અને મૈત્રી બસ સેવા પણ સ્થગિત કરી છે. નેપાળમાં જલ્દી વચગાળાની સરકાર બની શકે. નેપાળમાં પૂર્વ ચીફ જસ્ટિસ એવા સુશીલા કાર્કી નવા વડાપ્રધાન બની શકે છે. નેપાળના હિંસાની અસર હવે ભારતમાં પણ જોવા મળી રહી છે. ભારત અને નેપાળ બોર્ડરને સીલ કરવામાં આવી છે. સાથે જ ભારતથી નેપાળ માટે ચાલતી મૈત્રી બસ સેવાને પણ બંધ કરવામાં આવી. આ હિંસાને કારણે વેપાર પણ ઠપ થઈ ગયો છે. નેપાળના રામેછાપ જેલમાંથી ભાગવાના પ્રયાસ કરતા કેદીઓને રોકવા માટે સેનાએ ફાયરિંગ કર્યું હતું, જેમાં 12થી લઈને 13 કેદી ઘાયલ થયા હતા. સશસ્ત્ર સીમા દળ એટલે કે એસએસબીએ અત્યાર સુધી નેપાળની જેલમાંથી ભાગેલા 35 કેદીઓને પકડ્યા છે. તમને જણાવી દઈએ કે તેમાંથી 22 કેદીઓને ઉત્તર પ્રદેશના ભારત અને નેપાળ સરહદ ઉપર, તો 10ને બિહારમાં અને 3ને બંગાળમાં પકડવામાં આવ્યા. નેપાળમાં વચગાળાની સરકાર બનવાને લઈને બેઠક મળી હતી. જેનજીના પ્રતિનિધિ રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલને મળશે. આ દરમિયાન નેપાળી સેનાના પ્રમુખ પણ હાજર રહેશે. જેનજી પ્રતિનિધિઓ વચગાળાની સરકારના નવા વડાપ્રધાન તરીકે પૂર્વ મુખ્ય ચીફ જસ્ટિસ સુશીલા કાર્કીના નામ ઉપર મહોર લગાવી દીધી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં હાલ પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. પૂરે કેટલીક તબાહી મચાવી દીધી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે થોડા સમય પહેલાં ઉત્તર ગુજરાતમાં અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદે ભયંકર તબાહી મચાવી હતી. બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં 5થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પડવાને કારણે ખેડૂતોની જમીનો ધોવાઈ ગઈ હતી અને આ અતિવૃષ્ટિ અને પૂરને લીધે પાકને વ્યાપક નુકસાન પણ પહોંચ્યું હતું. જમીન ધોવાણ થયું હતું, અનેક ઘરો ધરાશાયી થયા હતા તથા પશુધનને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. આ કુદરતી આફતને કારણે ખેડૂતો અને સામાન્ય નાગરિકો ગંભીર આર્થિક સંકટમાં મુકાયા છે. તમને જણાવી દઈએ કે ખેડૂતો ગંભીર આર્થિક પરિસ્થિતિમાં મુકાયા છે. મિત્રો, વાવના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત આ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને તાત્કાલિક કાર્યવાહી કરવા માટે વિનંતી કરવામાં આવી છે.
તેમના પત્રમાં વાવ અને થરાદ વિધાનસભા વિસ્તારોમાં પાક નુકસાન, જમીન ધોવાણ, ઘર ધરાશાયી થવા અને પશુઓના મૃત્યુથી થયેલા નુકસાનનું વળતર ચૂકવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો. ગુલાબસિંહ રાજપૂતે પશુઓના પોસ્ટમોર્ટમની શરતને કારણે વળતરમાં થતા વિલંબ અને રોગચાળાના ભય અંગે પણ ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે તાત્કાલિક સર્વેક્ષણ કરીને પીડિતોને નાણાકીય વળતર, બેઘર પરિવારો માટે રહેવાની વ્યવસ્થા અને પુનર્વસન યોજનાઓ તેમજ રોગચાળાને ટાળવા માટે પશુઓના નિકાલ અને ઘાસચારાની વ્યવસ્થા કરવાની પણ અપીલ કરી હતી. આ અગાઉ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી હતી. ગેનીબેન ઠાકોરે તેમના પત્રમાં બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાઓમાં સતત અતિવૃષ્ટિને કારણે ખેડૂતોના પાકને થયેલા ગંભીર નુકસાન અને સામાન્ય જનજીવન ઉપર પડેલા આર્થિક બોજ અંગે ધ્યાન દોર્યું હતું. તેમણે અસરગ્રસ્ત ખેડૂતોને પાક તથા વળતર સહાય તાત્કાલિક ફાળવવા, ઘરોને થયેલા નુકસાનનું સર્વેક્ષણ કરીને અસરગ્રસ્ત પરિવારોને સહાય આપવા અને જિલ્લા તથા તાલુકા સ્તરે તાત્કાલિક રાહત કામગીરી હાથ ધરવા માટે વિનંતી કરી હતી. ઉલ્લેખનીય છે કે ભારે વરસાદ બાદ ગુજરાત વિધાનસભા અધ્યક્ષ એવા શંકર ચૌધરીએ પણ અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. હવે મિત્રો, આગામી અમાવસ્યાના દિવસે વર્ષ 2025ના બીજા સૂર્યગ્રહણને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, વર્ષ 2025નું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ 21મી સપ્ટેમ્બરના રોજ થવા જઈ રહ્યું છે. આ ખગોળીય ઘટના પિતૃપક્ષના છેલ્લા દિવસે એટલે કે અશ્વિની માસની અમાસના તિથિએ જોવા મળશે. જોકે આ ગ્રહણ આંશિક હોવાથી અને ભારતીય સમય અનુસાર રાત્રિના સમયે થયું હોવાથી તેની અસર ભારતમાં જોવા મળવાની નથી. મિત્રો, પંચાંગ અનુસાર આ સૂર્યગ્રહણ 21મી સપ્ટેમ્બરની રાત્રે લગભગ 11 વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે વહેલી સવારે 3:23 વાગ્યા સુધી ચાલશે. આ ગ્રહણ કુલ 4 કલાકથી વધુ સમય ચાલશે, પરંતુ રાત્રિના સમયને કારણે ભારતમાં તે જોઈ શકાશે નહીં. જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે કોઈ ગ્રહણ ભારતમાં દેખાય ત્યારે તેનો સૂતકકાળ માન્ય ગણાતો હોય છે. આ સૂર્યગ્રહણ ભારતમાં દુશ્મન ન હોવાથી, તેને દ્રશ્યમાન ન હોવાથી તેનો સૂતકકાળ પણ અહીં લાગુ નહીં પડે. પરિણામે ધાર્મિક કાર્યો કે પૂજાપાઠ ઉપર તેની કોઈ નકારાત્મક અસર જોવા નહીં મળે. આ આંશિક સૂર્યગ્રહણ મુખ્યત્વે દક્ષિણ પેસિફિક મહાસાગર, ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, હિન્દ મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, દક્ષિણ મહાસાગર, પોલિનેશિયા, મેલેનેશિયા, નોરફોક આઇલેન્ડ, ક્રાઇસ્ટચર્ચ અને વેલિંગ્ટન જેવા વિસ્તારોમાં દેખાશે, જ્યાં તે સમયે દિવસનો સમય હશે. જ્યોતિષીય દ્રષ્ટિકોણથી ગ્રહણ સમયે સૂર્ય કન્યા રાશિ અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં હશે. જોકે ભારતમાં સૂતક કાળ માન્ય ન હોવાથી તેની નકારાત્મક અસરો ઓછી થવાની શક્યતા છે, પરંતુ તમામ 12 રાશિના જાતકો ઉપર તેની થોડી અસર જોવા મળી શકે. તમને જણાવી દઈએ કે કન્યા રાશિ અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રના લોકોને આ સમયગાળા દરમિયાન સાવધાની રાખવાની જરૂર પડશે. હવે મિત્રો, ટ્રમ્પના ખાસ એવા ચાર્લી કર્કની જાહેરમાં ગોળી મારી હત્યાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે conservative youth group Turning Point યુએસએના CEO અને કો ફાઉન્ડર એવા ચાર્લી કર્કની બુધવાર એટલે કે 10મી સપ્ટેમ્બરે યુટા વેલી યુનિવર્સિટીમાં એક ડિબેટ ઇવેન્ટ દરમિયાન ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. ચાર્લી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો ખૂબ જ નજીકનો માણસ હતો. ખુદ ટ્રમ્પે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકીને તેના મોતની જાણકારી આપી હતી. ટ્રમ્પે ચાર્લીના સન્માનમાં દેશના તમામ રાષ્ટ્રીય ધ્વજને અડધી કાઠીએ ફરકાવવાનો આદેશ આપ્યો છે. ટર્નિંગ પોઈન્ટ દ્વારા આયોજિત ચર્ચામાં ડિબેટ દરમિયાન જ્યારે કર્ક બોલી રહ્યો હતો ત્યારે તેના પર ગોળીબાર કરવામાં આવ્યો. અહેવાલો પ્રમાણે એસોસિએટેડના પ્રેસના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું કે કર્કને ગંભીર સ્થિતિમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે એક શંકાસ્પદની અટકાયત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી તેની ઓળખ થઈ શકી નથી. કેટલાક લોકોએ યુનિવર્સિટીમાં કર્કની હાજરીનો વિરોધ પણ કર્યો હતો. યુનિવર્સિટી વહીવટીતંત્રએ તેના કાર્યક્રમ રદ કરવાની માંગ કરતી એક ઓનલાઈન અરજી પણ મળી હતી, જેના પર લગભગ 1000 સહીઓ હતી. પરંતુ ગયા અઠવાડિયે યુનિવર્સિટીએ સ્પષ્ટતા કરી હતી કે કાર્યક્રમ રદ કરવામાં નહીં આવે, કારણ કે તે પહેલા સંશોધન હેઠળ વાણી સ્વતંત્રતા અને સંવાદની સ્વતંત્રતા સાથે સંબંધિત મામલો છે. ચાર્લીના મૃત્યુ વિશે માહિતી આપતા ટ્રમ્પે લખ્યું કે ગ્રેટ અને ખરેખર લેજન્ડરી ચાર્લી કર્ક હવે આ દુનિયામાં નથી. અમેરિકાના યુવાનોને તેનાથી વધુ સારી રીતે કોઈ સમજી શક્યું નથી અને ચાર્લી જેવું હૃદય કોઈનું ન હતું. દરેક તેને પ્રેમ અને સન્માન કરતા હતા, ખાસ કરીને હું. હવે તે આપણી વચ્ચે નથી. મેલાનિયા અને હું તેની પ્રિય પત્ની અમેરિકા અને સમગ્ર પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરીએ છીએ. ચાર્લી, અમે વી લવ you.